નવા વર્ષના પ્રથમ દિવસે વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણ હેતુસર શહેરના ઈસ્કોન બરોડા દ્વારા 22મા વિશ્વ શાંતિ વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ગોત્રી ખાતે આવેલ ઇસ્કોન મંદિર ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બુધવારે નવા વર્ષના પ્રથમ દિવસે વિશ્વ શાંતિ વિષ્ણુ યજ્ઞ અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશમાં કોરોના મહામારી આવી હતી ત્યારે ઇસ્કોન મંદિર દ્વારા શહેર, રાજ્ય તેમજ રાષ્ટ્રના પરિસ્થિતિમાં રહેલી તકે બહાર આવે તે માટે વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા ભગવાન વિષ્ણુના 1008 નામો સાથે આહુતિ આપી આ યજ્ઞને સફળ બનાવવાનું કામ હાથ ધરાયું હતું. વડોદરાના ઇસ્કોન મંદિરના પ્રાંગણમાં સવારથી યજ્ઞની શરૂઆત થઈ હતી, જ્યારે 11:15 વાગે આ યજ્ઞ પૂર્ણાહુતિ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને આહુતિ આપી હતી. મુખ્ય સંકલ્પ નવા વર્ષમાં શહેર, રાજ્ય તેમજ રાષ્ટ્ર વિકસિત બને તથા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય સૌનું સારું રહે તેવા હેતુ સાથે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્કોન મંદિરના સર્વે શ્રદ્ધાળુ આ યજ્ઞ કુંડમાં ભાવિક ભક્તોના પરિવાર અને સગા સંબંધીઓના મંગલ અને કલ્યાણાર્થે શ્રીફળની આહુતિ આપવામાં આવી હતી. પૂર્ણાહુતિ બાદ તમામ ભાવિક ભક્તો માટે ફરાળ તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પૂર્ણ લાભ ઉપસ્થિત ભાવિક ભક્તોએ લીધો હતો.
સારા આ ઉદ્દેશ માટે આ હવાનો બધું થાય છે. દેશ ઉપર આવેલી આફતો દૂર થાય, સૌનું કલ્યાણ થાય, સૌના માટે આ યજ્ઞ બાપુ દર વર્ષે કરાવે છે. અને અહીંયા આગળ ભોજન, ભંડારો, સાધુ સંત, ભેટ દક્ષિણા સૌને આલવામાં આવે છે, સૌની સેવા કરવામાં આવે છે. સનાતન ધર્મ કી જય હો. હરે કૃષ્ણ હરે રામ હરે.
आपस में भाईचारा रहे और सभी अपने अपने कर्म को करते हुए समाज और राष्ट्र के उन्नति में अग्रसर रहें। इसी कामनाओं के लिए, इसी भावनाओं के साथ इस्कॉन मंदिर की तरफ से हम सबको हार्दिक शुभकामनाएं देते हैं।